દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર અને મિત્રો કચ્છના દરિયાના કાંઠાના અરબ સાગરની અંદર અત્યારે એક મોટું ચક્રવાતી પરિભ્રમણ રચાણું છે. બંગાળના ઉપસાગરમાંથી બનેલી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતને પાર કરીને મિત્રો આપણા ગુજરાતના અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો, આ સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ઝળુંબતી જોવા મળી રહી છે. અને જેને લઈ ખાસ દોસ્તો આવનારી કલાકોને લઈ જાણીશું કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગે રાજ્યના અમુક જિલ્લાઓની અંદર તો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. આપણે જાણીશું આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદની જોવા મળી રહી છે અતિ ભારે સંભાવના, તો બીજી તરફ અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર લાઈવ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ સાથે જ જાણીશું મિત્રો, ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણ બનવાના કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની સંભાવના, તો કેટલા કિલોમીટરની ઝડપના ફૂંકાશે પવનો. આ સાથે જ દોસ્તો અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ અત્યારની નવી નકોર આગાહી આવી રહી છે, જેમાં દોસ્તો આ વરસાદી રાઉન્ડ હજુ 28-29 તારીખ સુધી ચાલશે. તો ફરી એકવાર અત્યારે ભારતીય હવામાન વિભાગે બંગાળના ઉપસાગરની અંદર નવું એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે ઊભું થઈ ચૂક્યું છે. અને મિત્રો ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં નવા રાઉન્ડને લઈને પણ અત્યારે અપડેટ મેળવીશું. ઉપરા ઉપરી બંગાળના ઉપસાગરની સિસ્ટમોને લઈ અંબાલાલ પટેલની આગાહીના તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. મિત્રો તમે જોઈ શકો છો આજે ગુજરાત રાજ્યની અંદર બપોર સાંજ સુધી રાજ્યના ઘણા ભાગોની અંદર જોવા જઈએ તો વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહ્યો, પરંતુ ખાસ આપને જણાવી દઈએ સિસ્ટમ અત્યારે ગુજરાતની ઢુકડી જ છે ને જોઈ શકો છો દ્વારકાના દરિયાની અંદર આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. અરબ સાગરની અંદર આ સિસ્ટમ પહોંચવાની સાથે જ અત્યારે અરબ સાગરમાંથી ભરપૂર માત્રામાં ભેજ સિસ્ટમ ખેંચી રહી છે, પરંતુ દિવસ દરમિયાન આ સિસ્ટમનો સક્રિય છેડો દોસ્તો અરબ સાગરમાં હતો અને જેના કારણે અરબી સમુદ્રની અંદર અને પાકિસ્તાનના ભાગો ઉપર આજે વીજળીના કડાકા અને ભડાકાવાળા વરસાદો આ સિસ્ટમે આપ્યા છે. પરંતુ હવે આવનારી કલાકોને લઈ થઈ જાવ સાવધાન, કારણ કે ગુજરાતના જોઈ શકો છો મિત્રો, ઘણા જ ભાગોની અંદર ફરી વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે અને એ વિસ્તારોમાં વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. જેમાં કચ્છના જોઈ શકો છો માંડવી, આ સાથે જ ભુજ, મુન્દ્રા લાગુના ગાંધીધામના પંથકોથી લઈ અત્યારના સેટેલાઇટમાં જોઈ શકો છો પોરબંદર, દ્વારકા, ખંભાળિયા આજુબાજુના વિસ્તારોમાં પણ સાંજ દરમિયાન વાતાવરણીય પલટો આવી ચૂક્યો છે. અને જોઈશું આવનારી કલાકોની અંદર રાજ્યના કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જળબંબાકાર જેવો. એ પહેલાં તો મિત્રો અત્યારે આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની આગાહી, જેમાં આપણે જોઈ લઈએ તો આજ રાત્રિ દરમિયાન આ સાથે 28 અને 29 તારીખે રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહીને લઈને આપી દેવામાં આવેલ છે એલર્ટો. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો અત્યારના લેટેસ્ટ હવામાનના આગાહીના નકશાની અંદર આપણા ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો 6 જેટલા જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદનું અત્યારે આપી દેવામાં આવેલ છે રેડ એલર્ટ. થોડીક જ કલાકોની અંદર દોસ્તો કચ્છના લગભગ ઘણા જ ભાગોની અંદર ભારેથી જળબંબાકાર જેવા વરસાદની સંભાવના રહેશે. તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર આટલા 5 સૌરાષ્ટ્રના અને કચ્છના એમ 6 જિલ્લાની અંદર આજે મિત્રો આ પંથકોમાં રાત્રિ દરમિયાન ખાબકી શકે છે ભારે, તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. વધુમાં તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, આ સાથે જ મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના દરિયાના કાંઠાથી લઈ અંદરના ભાગોમાં આજે અતિ ભારે વરસાદનું એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ, તો બીજી તરફ સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. દક્ષિણી ગુજરાતના સુરત હોય, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણાના ભાગોમાં પણ અત્યારે હવામાન વિભાગે રાત્રિથી લઈ આવનારી કલાકોની આ ભાગોની અંદર મિત્રો ભારે વરસાદના યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળશે. અને દોસ્તો આ સાથે જ તમે 28મી જૂનનો પણ ગુજરાતનો આગાહીનો મેપ અત્યારે જોઈ શકો છો. રાજ્યની અંદર મિત્રો 29મી જૂન સુધી અરબી સમુદ્રવાળા સાયક્લોનિક સિસ્ટમના કારણે ઘણા ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે અને જેને જોતા તમે જોઈ શકો છો 28મી જૂનના દિવસે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, કચ્છના લાગુના પંથકોથી લઈ સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, આમ મિત્રો 4 જિલ્લાની અંદર 28 તારીખે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. આ સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, પાટણ, સાબરકાંઠા અને નવસારી, વલસાડના ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપેલ છે.
તો આ રીતે દોસ્તો તમે જોઈ શકો છો 29 તારીખે પણ કચ્છના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી દક્ષિણી ગુજરાત અને લાગુના પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદને લઈ યલો, તો અમુક વલસાડ, નવસારીના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ રહેશે. રાજ્યની અંદર 29 તારીખ, 30 તારીખ આ સાથે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી રાજ્યના જે આવનારા 1 જુલાઈ દરમિયાન પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદના યલો એલર્ટ રહેશે. જોકે ખાસ કરીને આવનારી 29 તારીખથી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જે ભારેથી અતિ ભારે છે તેની અંદર ઘટાડો થઈ જશે, પરંતુ હળવો મધ્યમ વરસાદ જોકે રાજ્યના ઘણા જ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી દિવસોમાં શરૂ રહે. પરંતુ ફરી તમે જોઈ શકો છો મિત્રો, બીજી તારીખથી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધી રહ્યું છે. 2 જુલાઈના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અત્યારથી જ મિત્રો ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદની સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ફરી બીજી તારીખથી શરૂ થશે. મિત્રો કઈ સિસ્ટમના કારણે આ રાઉન્ડ આવશે જેની અપડેટ મેળવી લઈએ તો એ પહેલાં આપણે આજે આજ રાત્રિ દરમિયાન અને ખાસ આવનારી 28 29 તારીખથી 7 જુલાઈની વચ્ચેની આગાહી જોઈએ. મિત્રો અરબ સાગરની અંદર રચાયેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે આજ રાત્રિ દરમિયાન ઘણા જ પંથકોમાં વરસાદની સંભાવનાઓ રહેશે, જેમાં તમે જોઈ શકો છો વધુ સંભાવના દોસ્તો અત્યારે ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, તો આ સાથે જ કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ કચ્છના પાકિસ્તાનના લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો હોય તો રાપર, કંડલા અખાત આજુબાજુના ગાંધીધામ, મોરબીના, જામનગરના જે દરિયાના વિસ્તારો છે તે ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોમાં જેમાં રાત્રિ દરમિયાન જળ બંબાકાર થાય તે પ્રમાણેનો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો, આ જ વિસ્તારોની અંદર ગાજવીજવાળા વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે. તો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના ધાનેરા, રાજસ્થાનના સરહદી જે પંથકો છે, તો આ સાથે જ આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે હળવા વરસાદી કાળા ડિબાંગ વાદળાઓની સાથે જ વરસાદની ગતિવિધિ આવનારી કલાકોમાં શરૂ થાય તેવી સંભાવના. વધુમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો વરસાદી સિસ્ટમ આવનારી 24થી લઈ 36 કલાક સુધી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોથી થોડી પાછી અંદરની તરફ આવે આ પ્રમાણેની ગતિવિધિ રહેશે અને જેને જોતા ફરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો રાત્રિથી લઈ અને આવતીકાલ સવારથી 28 તારીખે પણ ઘણા જ ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. મિત્રો ખાસ અત્યારે જોવા જઈએ તો તમે જોઈ શકો છો અરબી સમુદ્રના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમના જોરના કારણે દરિયાના કાંઠાના ભાગોની અંદર ભારે પવન સાથેના વરસાદ પડી શકે છે, જેમાં તમે જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, આ સાથે જૂનાગઢ, તો જામનગર અને કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં અત્યારે હવામાન વિભાગ તરફથી અમુક વિસ્તારોમાં 30થી લઈ અને 40 કિલોમીટરની ઝડપના જોટાના પવનો સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે.
વધુ સંભાવના દોસ્તો પોરબંદર જિલ્લાના ઘણા જ દરિયાના કાંઠાના કુતિયાણા, કદાચ સિસલી, ભાનવડ, તો રાજકોટ અને ખાસ ઉપલેટાથી જૂનાગઢના કેશોદ, માંગરોળ અને ગીર સોમનાથના પણ ઉના આજુબાજુના કોડીનાર, વેરાવળના પંથકોની અંદર પવન સાથેના ભારે વરસાદના સંભાવનાઓ બની શકી રહી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના પણ તમે જોઈ શકો છો વલસાડ, બિલીમોરા, તાપી, વાંસદા, નવસારી, આહવા, સાપુતારાના પંથકો હોય તો સુરત, નર્મદા, કોસંબા, ભરૂચના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આમ મિત્રો, રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં દક્ષિણ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારી કલાકોની અંદર વરસાદનું વધુ જોખમ જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો સારો એવો વરસાદ પડી શકે છે અને તમે ખાસ અહીં જોઈ શકો છો અમેરિકન મોડલની અંદર પણ ગુજરાતમાં વધુ સંભાવનાઓ ગુજરાતના સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારોથી કચ્છના અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણના પંથકોમાં જોવા મળી રહી છે. આ સાથે જ તમે મિત્રો હવે પછી આગળના દિવસો જેમાં 28 જૂનના દિવસે પણ જોઈ શકો છો આ સિસ્ટમનું જોર અરબી સમુદ્રની અંદર વધુ જોવા મળી શકે છે. અરબ સાગરની અંદર આ સિસ્ટમ ભારેથી અતિ ભારે જળબંબાકાર જેવો દરિયામાં વરસાદ આપશે. સાથે જ દોસ્તો આ સિસ્ટમનો સક્રિય છેડો જ્યારે આપણા ગુજરાતના, કચ્છના અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં આવશે ત્યારે દક્ષિણ ગુજરાત સુધી આ સિસ્ટમના કારણે કેટલાય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ બધા સમાચારોની વચ્ચે મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારની સક્રિય સિસ્ટમો અંગેની જે લેટેસ્ટ માહિતી આવી છે, જેમાં મિત્રો બંગાળના ઉપસાગરની અંદર ફરી એક નવું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ છે. જોઈ શકો છો જે ગઈકાલે લો પ્રેશર હતું કે જે મિત્રો ઓડિશાના અને લાગુના ખાસ પશ્ચિમ બંગાળના સંલગ્ન ભાગો ઉપર જોવા મળી રહ્યું હતું, આ સિસ્ટમ અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની સિસ્ટમ સાથે મિત્રો મર્જ થઈ ચૂકી છે. તો ફરી ફ્રેશ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે બાંગ્લાદેશ અને લાગુના પશ્ચિમ બંગાળના ભાગો પર બંગાળની ખાડીમાં ઊભું થયું છે ને જે આવનારી કલાકોની અંદર જેમાં 24 કલાકમાં ફરી મિત્રો બંગાળની ખાડીની અંદર એક નવું લો પ્રેશર ઊભું થશે. ઉપરા ઉપરી આ વર્ષે બંગાળનો ઉપસાગર નવી નવી સિસ્ટમો બનાવી રહ્યો છે. તો બીજી તરફ અત્યારે અરબી સમુદ્રની અંદર પણ મિત્રો મોટું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે જોવા જઈએ તો ભલે હવામાન વિભાગે સિસ્ટમને લો પ્રેશરમાં જાહેર ન કરે, પરંતુ એ system well mark low pressure સુધી અરબી સમુદ્રમાં મજબૂત અને વરસાદ કાંઠાના ભાગોમાં આપશે. અને એ જ પ્રમાણે દોસ્તો અમે તમને આવનારા નવા વરસાદી રાઉન્ડને લઈને પણ જણાવીએ તો તમે જોઈ શકો 29 તારીખે પણ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી કચ્છના છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહે. ત્યાર પછી 30 તારીખ 1 તારીખે રાજ્યમાં વરસાદની ગતિવિધિ ઘટી શકે.
જોકે દોસ્તો, વરસાદ સંપૂર્ણ રીતે અને વાતાવરણ ચોખ્ખું થઈ જાય તેવી કોઈ અત્યારે સંભાવના નથી, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ સતત શરૂ રહે એવામાં જોઈ શકો છો આવનારા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં ફરી બંગાળની ખાડીના બાંગ્લાદેશ અને કલકત્તાના ભાગોમાં નવું એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરથી પણ વધુ મજબૂત, ડીપ ડિપ્રેશન નહીં પરંતુ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય ત્યાં સુધીની મજબૂત સિસ્ટમ બનશે અને જેના કારણે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ફરી દોસ્તો 3 જુલાઈથી 4 જુલાઈની વચ્ચે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. અને એ સિસ્ટમ કેટલી રાજસ્થાનથી પસાર થાય કે પછી ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થાય તે હજુ મિત્રો નક્કી નથી, પરંતુ આ સિસ્ટમ મધ્ય ભારત સુધી આવે અને ઉત્તરી ભારત તરફથી વધુ આગળ વધે તે સંભાવના છે ને જેને જોતા આવનારા વરસાદી રાઉન્ડની અંદર પણ જોઈ શકો છો 5-6 જુલાઈ દરમિયાન રાજ્યના લગભગ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના અને લાગુના રાજસ્થાન પાકિસ્તાનના ભાગોમાં આવનારા વરસાદી રાઉન્ડમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તો બાકીના અન્ય ગુજરાતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ જુલાઈ મહિનાની અંદર 5-6 તારીખ દરમિયાન આ સિસ્ટમ આપી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. તો જોઈ શકો છો 7 તારીખ પછી આ સિસ્ટમ પણ નબળી પડી જાય, પરંતુ તો તમે જોઈ શકો છો ફરી એકવાર બંગાળના ઉપસાગરની અંદર મિત્રો 9 જુલાઈ આજુબાજુ નવી એક વરસાદી સિસ્ટમ બની રહી છે. આમ ઉપરા ઉપરી બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમો બનવાને લઈ અને મિત્રો જો કે તે વરસાદી સિસ્ટમ મધ્ય ભારત સુધી આવશે કે નહીં તે હજુ લાંબા ગાળાનું અગાઉથી અનુમાન કહેવાય, પરંતુ અત્યારે જે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી આવી રહી છે તે પ્રમાણે અંબાલાલ પટેલે 9થી 15 જુલાઈની વચ્ચે પણ ગુજરાત રાજ્યમાં વરસાદ જોવા મળે તેવું અનુમાન છે અને 18 જુલાઈ પછી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઘટી શકે છે, કારણ કે અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસાની ધરી દક્ષિણી ભારતના ભાગો પર ખસી જશે. આમ મિત્રો આવનારા દિવસોમાં જુલાઈ મહિનાનું પ્રથમ પખવાડિયું સપ્તાહ પણ ભારેથી અતિ ભારેનો સાર્વત્રિક વરસાદી રાઉન્ડો 2 આવે તે પ્રમાણેના અનુમાનો જોવા મળી રહ્યા છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની નવી આગાહીઓ પણ અત્યારની જાણી લઈએ. આવનારા દિવસોને લઈ ફરી ગુજરાત રાજ્યમાં, જેમાં પણ મિત્રો અંબાલાલ પટેલે રાજ્યની અંદર જોઈ શકો છો 30 જૂન સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, તો ફરી પહેલી તારીખથી 8 જુલાઈની વચ્ચે પણ વરસાદનો નવો રાઉન્ડ રાજ્યમાં આવે તેવું તેમનું અનુમાન છે. ખાસ કરીને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર એમણે વરસાદની ગાજવીજ સાથેની આગાહી કરી છે. મિત્રો ખાસ કરીને તેમણે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે.
અંબાલાલ પટેલે મિત્રો વીજળીને લઈને અત્યારે માહિતી આપીને તેમણે કહ્યું કે જો આકાશમાં લાલ ઘૂમ આકારની અને મિત્રો વીજળી થાય તો વીજળી એવી થાય તો ભારે પવનો ફૂંકાય, પરંતુ જો સફેદ વીજળી થાય તો ભારે વરસાદો પડતા હોય છે અને જો વીજળી આંખને આંજી દે તો એ વીજળી પડવાની સંભાવના રહે. તેથી તેમણે ખાસ લોકોને, વેપારીઓને અને મિત્રો માલ ઢોરને વાડામાં પૂરી દેવાની આ સૂચના આપી છે, કારણ કે અત્યારે પડી રહેલા વરસાદમાં ઉત્તર ગુજરાતમાં ગાજવીજનું પ્રમાણ વધુ રહેવાની તેમની આગાહી છે. આ સાથે તેમણે મિત્રો 1થી 8 તારીખ વચ્ચે તો વધુમાં તેમણે આગાહી આપી છે કે આવનારા દિવસોમાં 15 તારીખ પછી રાજ્યમાં વરસાદની ગતિવિધિ ઘટી શકે, ત્યાં સુધી 15 દિવસ સુધી વરસાદની સંભાવના. પરેશ ગોસ્વામીની પણ આગાહી ઉપર નજર કરીએ તો દોસ્તો, પરેશ ગોસ્વામી તરફથી રાજ્યની અંદર આવનારા 3 દિવસ માટે વરસાદના મેઘ તાંડવની આગાહી કરવામાં આવી, એટલે કે 10 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ રાજ્યના અમુક વિસ્તારોમાં પડી શકે છે ને જેમાં તેમણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપરથી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પસાર થઈ ચૂકી છે ને જે અરબી સમુદ્રમાં જોવા મળી રહી છે ને જેના કારણે 29 તારીખ સુધી રાજ્યની અંદર વરસાદની તીવ્રતા રહે ને ત્યાર પછી 29 તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થઈ જશે. તેમ છતાં પણ 30 તારીખે પણ રાજ્યમાં ઝાપટા યથાવત રહે. આમ તેમણે મિત્રો આવનારા 3 દિવસ સુધી વરસાદની અંદર આગાહી આપતા તેમણે લોકોને સાવચેત રહેવા અને રેડ એલર્ટ જેવા વરસાદની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. દોસ્તો, અમે તમને ચોમાસા અંગેની સ્થિતિ જણાવી દઈએ. આ વર્ષે દોસ્તો ચોમાસું કંઈક અલગ જ છે. ખૂબ જ ઝડપથી ભારતના કેરળની અંદર ચોમાસું બેસી ગયા પછી આપણા ગુજરાતમાં પણ 16 જૂન આજુબાજુ ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ. માત્ર 3 દિવસની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ચોમાસું પહોંચી ગયું. તો અત્યારે જોઈ શકો છો, હવે માત્ર આજ 27મી જૂનના દિવસે રાજસ્થાનના અમુક વિસ્તારો તો ઉત્તર પ્રદેશના અમુક વિસ્તારો સિવાય તમામ રાજ્યોની અંદર ચોમાસું અત્યારે બેસી ગયું છે ને આવનારી માત્ર 12થી 24 કલાકની અંદર ભારતના તમામ રાજ્યોમાં ચોમાસું બેસી શકે.